ગુજરાતભરમાં આમ આદમી પાર્ટી દ્વારા ગુજરાત જોડો જનસભા યાત્રાને લઈ જાહેર સભાઓ યોજવામાં આવી રહી છે, જેને અનુસંધાને રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના કાથરોટા મુકામે આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના વિસાવદર પંથકના લડાયક ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા સહિત રેશમા પટેલ, હેમંત ખવા સહિતના આપ પાર્ટીના નેતા હાજર રહેતા લોકો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. તો ખાસ કરીને ગોપાલ ઇટાલિયાના સરકાર સામે ધારદાર શબ્દોના પ્રહારો અને ખેડૂતોના પ્રશ્નોને વાચા આપનાર લડાયક ધારાસભ્યને રજૂઆતો કરવા લોકો ઉમટી પડ્યા હતા. આ ગુજરાત જોડો જનસભામાં ગોપાલ ઇટાલિયા, રેશમા પટેલ, હેમંત ખવા, રાજુભાઈ કરમટા સહિતના આમ આદમી પાર્ટીના આગેવાનોની હાજરીમાં ઉપલેટા તાલુકા પંચાયતના સભ્ય કડવીબેન વામરોટિયા, કાથરોટાના સરપંચ રામશીભાઈ વામરોટિયા સહિત સોથી વધારે કાર્યકર્તાઓ અન્ય પક્ષ છોડી આમ આદમી પાર્ટીમાં જોડાયા હતા, જેનું વાજતે ગાજતે લોકોએ ખેસ પહેરાવી સ્વાગત કર્યું હતું. સાથે સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈ ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચા આપી આવી ખેડૂત વિરોધી સરકાર સામે લાવનારી સાથે સાથે સ્થાનિક ખેડૂતોની સમસ્યાઓ અને અપૂરતા ભાવના મુદ્દાને લઈ ખેડૂત સહિતના આગેવાનોએ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને એક રૂપિયે કિલોના ભાવે વેચાતા મરચા આપી આવી ખેડૂત વિરોધી સરકાર સામે આવનારી તાલુકા અને જિલ્લા પંચાયતોની ચૂંટણીમાં વિસાવદર વારી કરવાની પૂરી તૈયારી દર્શાવી હતી.
Bureau report, Khabar Gujarat live.